જગતજનની માં અંબા આગળ શીશ ઝુકાવવા હજારો ભક્તોએ અંબાજી તરફ પ્રયાણ કર્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાનો એક અનોખો રથ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. મોડાસાના ગાજણ ગામનો ગજેશ્વરી પગપાળા સંઘ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી પદયાત્રા લઈ અંબાજી જાય છે, ત્યારે આ વખતે આબેહૂબ અંબાજી મંદિર જેવો રથ બનાવ્યો છે. મંદિરનું થયેલું નકશેકામ દેખાવનું ધ્યાન રાખી અસલ મંદિર જેવો જ રથ બનાવવામાં આવ્યો છે. આજરોજ નીકળેલા રથનું અનેક ભક્તોએ દર્શન કરી લહાવો લીધો હતો.
તેત્રીસ વર્ષથી અંબાજી ચાલીને જઈએ છીએ અને અઢાર વર્ષથી રથ લઈને જઈએ અને પગપાળા જ જઈએ છીએ. અને અમારો સંઘ છે એ શાંતિથી શાંતિથી જાય છે અને શાંતિથી એ માતાજીનો નેચર દર્શન કરીએ છીએ, ગબ્બરે દર્શન કરીએ છીએ. ગબ્બર જઈ અને માતાજીના અમે એમાં હોમ કરીએ છીએ અને આટલા તેત્રીસ વર્ષથી અમે ચાલીને જઈએ.
રથ કેવો બનાવ્યો છે?
અને રથ અમારા બનાવનાર હરિયાણાના મનોજભાઈ શર્મા છે, એ કારીગર છે. અંબાજી માનો જેટલો રથ, જે અંબાજી માનું પોતાનું મંદિર છે, એ મંદિર તરફ એ એટલું સર્વે કરીને આજે એમ રથ બનાવ્યો છે. અને તે રીતે પગથિયો બગથિયો બધું જ આખું સેમ સેમ મંદિર છે એટલું છે.